તો નમસ્તે મિત્રો, આપણે બધા ટાઇટેનિક વિશે તો જાણીએ છીએ, જે પોતાની પહેલી જ સફરમાં હિમશિલા સાથે ટકરાતા 1500થી પણ વધારે લોકોને પોતાની સાથે લઈ અને ડૂબી ગયું હતું. ત્યારબાદ આ ઘટના પર સંશોધનો થયા, પુસ્તકો લખાયા અને ફિલ્મ પણ બની અને આ ફિલ્મને ઘણા બધા ઓસ્કર એવોર્ડ પણ મળ્યા. પણ આપણે એ નથી જાણતા કે ટાઇટેનિક ડૂબ્યાના 24 વર્ષ પહેલા ગુજરાતના દરિયા કિનારે એવી જ દુઃખદ કહાની સાથે ડૂબ્યો હતું એક જહાજ, જેનું નામ છે વીજળી. હા, Hajikasamnivijli, મૂળ SS વૈતરણા એટલે ગુજરાતનું ટાઇટેનિક. ટાઇટેનિકની કહાની આજે આપણે બધાને ખબર છે, કારણ કે તેને કહેવા માટે કુલ 771 લોકો બચ્યા હતા, પણ વીજળીની કહાની કહેવા માટે કોઈ બચ્યું ન હતું. અને અંતે આ આલિશાન વીજળી સૌરાષ્ટ્રના દરિયા કિનારે કુલ 746 લોકોને પોતાના ખોળામાં લઈ અને હંમેશને માટે પોઢી ગઈ. લોકવાયકા અનુસાર એવું પણ માનવામાં આવે છે કે એ સમયે વીજળી પર 1300થી પણ વધારે લોકો સવાર હતા અને સાથે એવું પણ માનવામાં આવે છે કે લોકો દ્વારા સૌરાષ્ટ્રના દરિયા કિનારે વીજળીનું ભૂત એટલે કે ઘોસ્ટ શીપ ક્યારેક ક્યારેક દેખાય છે. 150 વર્ષ પહેલા માંડવી બંદરેથી 746 લોકોને સાથે લઈ ઉપડેલું આ જહાજ મુંબઈ પહોંચે એ પહેલા જ રહસ્યમય રીતે ગાયબ થઈ જાય છે. કેમ? એવું તે શું થયું હશે? કઈ રીતે Hajikasamnivijli ડૂબી? મધદરિયે હાજી કાસમ અને વીજળીએ કેવું તોફાન સામે યુદ્ધ કર્યું હશે? પોરબંદરથી એ 100 પેસેન્જરને વીજળી પર કેમ ન ચડવા દેવાયા? કેમ ઇબ્રાહિમ કાસમે મિસ્ટર લેલીની વાત ન માની? 13 જાનના વરરાજા મુંબઈમાં મેટ્રિકની પરીક્ષા દેવા જતા વિદ્યાર્થીઓ મુંબઈ પહોંચશે કે નહીં? કેમ સૌરાષ્ટ્રના ઘણા ઘરોમાં હંમેશના માટે તાળા લાગી ગયા? અંત સુધી બન્યા રહો, તમારા એક એક પ્રશ્નનો જવાબ આપીશ અને તમારું એક ગુજરાતી તરીકે વીજળી જેવા જહાજને જાણવું જરૂરી બને છે. Let's have a look. ઈસવીસન 1885માં સ્કોટલેન્ડના ગ્રેન્જમાઉથ શિપયાર્ડમાં 3 વર્ષની સખત મહેનતથી એક શાનદાર જહાજ તૈયાર થાય છે. વરાળથી ચાલતું 170 ફીટ લાંબુ પ્યોર સ્ટીલનું આ જહાજ, જેનું નામ હોય છે SS વૈતરણા, જે મુંબઈની એક નદીના નામ પરથી રાખવામાં આવે છે. જહાજની માલિકી મુંબઈની એજ શેફર્ડ એન્ડ કંપનીની હોય છે. 13 નોટિકલ સ્પીડવાળા આ જહાજમાં 25 કેબિન અને 3 માળ હોય છે. ટાઇટેનિક અને આ જહાજની ઘણી બધી સામ્યતાઓ હતી, જેમ કે બંનેનું રજિસ્ટ્રેશન લંડનમાં થયું હતું. બંને જહાજોની બનાવટના મૂળ સિદ્ધાંતો સરખા હતા. બંને જહાજમાં 7 વોટર ટાઇટ કમ્પાર્ટમેન્ટ હતા. કદાચ એક કમ્પાર્ટમેન્ટમાં પાણી ઘૂસી પણ જાય તોય જહાજ તરતું રહી શકે. 19મી સદીમાં ભારત માટે ઇલેક્ટ્રિસિટી એક સપના જેવું હતું. એ સમયમાં આ આખું જહાજ રાત્રે વીજળીના બલ્બોથી ઝળહળતું. પ્રકાશિત બલ્બો અને જહાજની સ્પીડના લીધે કિનારેથી જોતા લાગે કે એકદમ વીજળીનો ચમકાર. માટે આ જહાજને પ્રેમથી લોકો વીજળી કહીને બોલાવતા. લોકો એ હદ સુધી ગાંડા હતા કે વીજળી અને તેની ભવ્યતાને જોવા માટે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયા કિનારે ગામે ગામ ટોળા વળે અને આ જહાજનો કેપ્ટન હોય છે the great Ibrahim Kasam આગબોટવાલા ઉર્ફ હાજી કાસમ. તેને ખૂબ જ નિપુણ, અનુભવી અને માહિર કેપ્ટન માનવામાં આવતો. વીજળી ખાસ એટલા માટે પણ હતી કે તે ફક્ત 30 કલાકમાં કચ્છના માંડવીથી લઈ અને મુંબઈ સુધીનું અંતર કાપતી અને એ પણ ફક્ત 8 રૂપિયામાં. તે હંમેશા તેના નિયત રૂટ માંડવી, દ્વારકા, પોરબંદર, માંગરોળ અને મુંબઈ એવી રીતે ચાલતી. હવે ડિસેમ્બરના અંતમાં મુંબઈમાં મેટ્રિકની પરીક્ષા શરૂ થવાની હતી અને કારતક માસમાં ઘણા બધા લગ્ન પણ થવાના હતા. અને આવે છે આ ઘટનાનો ગોઝારો દિવસ 8 ડિસેમ્બર 1888. આ દિવસે માંડવી બંદરેથી 13 જાનના વરરાજાઓ, જાનૈયાઓ, મેટ્રિકની પરીક્ષા દેવા જતા વિદ્યાર્થીઓ, નોકરિયાતો, ધંધાર્થીઓ બધા ખુશી ખુશી હર્ષોલ્લાસથી કુલ 520 મુસાફરો ચડે છે. ગુજરાતી લોક સાહિત્યમાં ઝવેરચંદ મેઘાણીની રઢિયાળી રાતમાં પણ આનો ઉલ્લેખ કરવામાં આવ્યો. તેર તેર જાનું સામટી જૂતી બેઠા કેસરિયા વર, ચાંદ વિશુમય શેઠિયા બેઠા છોકરાનો નહીં પાર. અહીંયા વીજળી તૈયાર હતી અને સાથે તૈયાર હતા એના કેપ્ટન હાજી કાસમ. સવારે 11 વાગે એમ્બાર્કેશનની સાયરન વાગે છે. માંડવી બંદરેથી બધા સગાવાલા પોતાના પ્રિયજનોને વિદાય કરે છે અને સાથે વીજળીને પણ વિદાય કરે છે. પણ એ લોકો એ વાતથી અજાણ હતા કે વીજળી હવે પાછી ક્યારેય નહીં આવે કે નહીં આવશે તેના પ્રિય લોકો. વીજળી સૌરાષ્ટ્રના દરિયામાં પોતાની સફરની શરૂઆત કરે છે. અંદર મહેફિલો જામે છે, ઢોલ નગારા વાગે છે, શરણાઈઓ વાગે છે, લગ્ન ગીતો ગવાય છે. બધાની આંખોમાં આશાઓ હતી, ક્યાંક સપનાઓ હતા તો ક્યાંક ભવિષ્યની યોજનાઓ. આ બધા જ સપનાઓ, આશાઓ અને ખુશીઓને સાથે લઈ આ મજબૂત વીજળી દરિયાને ચીરતી આગળ વધે છે. વીજળી બપોરે 2:30 વાગે દ્વારકા પહોંચે છે. ત્યાંથી 183 જેટલા પેસેન્જર ચડે છે. હવે જહાજમાં 703 મુસાફરો અને 43 ક્રૂ મેમ્બર એમ ટોટલ 746 લોકો હોય છે. હવે વીજળી પોરબંદર તરફ આગળ વધે છે અને વધતાની સાથે જ પવનની ગતિ થોડી વધી જાય છે. અચાનક આકાશમાં વાદળ બંધાવા લાગે છે અને દરિયાની અંદર પણ થોડી હલચલ ચાલુ થઈ જાય છે. એ સમયે પોરબંદર પોર્ટના અંગ્રેજ એડમિનિસ્ટ્રેટર હોય છે મિસ્ટર લેલિન, અને તેને ખતરાની અનુભૂતિ થાય છે અને તે અનુભૂતિ થતાં જ કેપ્ટન ઇબ્રાહિમ કાસમને દરિયો ખેડવાની ના પાડે છે. એનો ઉલ્લેખ લોક સાહિત્યમાં પણ થયો છે. આંતર દખણના વાયરા વાયા, વાયરે ડોલિયા વાણ, મોટા સાહેબની આગબોટું મળ્યું, વીજને પાછી વાળ. અહીં મોટા સાહેબ એટલે મિસ્ટર લેલીની વાત થાય છે. ત્યારબાદ કેપ્ટન ઇબ્રાહિમ કાસિમ પણ લોક સાહિત્ય મુજબ જવાબ આપે છે. પાછી વાળું તો મારી ભૂમકા લાજે, અલ્લાહ માથે એમાન, આ જવાબ ઉપરથી એ સીધું સાબિત થતું હતું કે હાજી કાસમને વીજળીની અંગ્રેજ બનાવટ, તેની મજબૂતી અને પોતાના વર્ષોના અનુભવ ઉપર ખૂબ જ ભરોસો હતો, માટે વીજળી પાછી નહીં વળે એવું મિસ્ટર લેલિનને તે કહી દે છે. પોરબંદરથી એક જાન અને અંદાજિત 100 જેટલા પેસેન્જર ચડવાના હતા, પણ મિસ્ટર લેલિનના આદેશ મુજબ તેને ચડવા ન દેવાય. મિસ્ટર લેલિન લોકોને વીજળીમાંથી ઉતરવાનો આગ્રહ કરે છે, પણ વરરાજાઓને પરણવાની જલ્દી હતી અને વિદ્યાર્થીઓને ડિગ્રી મેળવવાની ઉત્સુકતા હતી, માટે વીજળી પરથી કોઈ ઉતરવા તૈયાર ન હતું. અંતે મિસ્ટર લેલિનની અસંમતિ છતાં વીજળીનું સાયરન ફરી વાગે છે અને કેપ્ટન હાજી કાસમ વીજળીને મુંબઈ તરફ આગળ ધપાવે છે. હવે આગળ શું થવાનું છે? એ 13 કેસરિયા સાફાવાળા વરરાજા અને વિદ્યાર્થીઓની હાલત શું થશે આગળ? અહીં મુંબઈમાં મંડપો બંધાઈ ગયા છે, કન્યાઓ રાહ જોઈ રહી છે, પેપરો તૈયાર થઈ ગયા છે, બસ બધાની નજર હવે વીજળી પર છે. આવનારી આ છેલ્લી કલાકોમાં વીજળી સાથે શું થશે એ આપણે બીજા એપિસોડમાં જોઈશું. કોમેન્ટ કરી જણાવો વીડિયો પ્રત્યે તમારો અભિપ્રાય અને આગળ શું થવાનું છે. ત્યાં સુધી જય હિન્દ.